આપણે ગયા હતા jamnagar નહીં પોરબંદર. કાલે આપણે પોરબંદર ગયા હતા, કપડાં બપડા કંઈ બતાવ્યો નથી, તો આગળ હું પહેરીશ બરાબર, પછી બતાવીશ કે હું મસ્ત લાગે કે નહીં. પણ બીજા નંબરમાં હવે અત્યારે આપણે જવાનું છે jamnagar, બરાબર. તો હજી ગામમાં છું, હું ઓફિસે છું. હવે થોડીક વાર પછી જઈશ વાડીએ, પછી નાઇન પછી આપણે jamnagar નીકળી જઈએ, બરાબર. અહીંયા વિવાહ છે, મેરેજ છે. તો અત્યારે આપણે આવ્યા હતા jamnagar લગ્નમાં, લગ્નને બધું પતાવીને આપણે અત્યારે મસ્ત જગ્યાએ આવ્યા છે. swaminarayan નું કે એવું કંઈક મંદિર છે અહીંયા, બરાબર. હાલો, બહુ મસ્તીનું જો દેખાડો. તો આ બધો બગીચો છે, અહીંયા હાથીડા છે, બરોબર. એવું બધું હોય ને, આ બધા હે ને હાંજે ને બેહવા આવે. જો અહીંયા ફુવારાનું હોય, આ બાજુ આવું ગાર્ડન છે, અહીંયા છે ફુવારાનો. જો હાંજે ફુવારામાં ચાલુ કરે, જો મસ્ત મજાનું આપણને ગાર્ડન છે. ને આ મોટું બધું અહીં જો મંદિર છે. અહીંયા આ બાજુ છે કંઈક, અહીંયા પાર્કિંગ છે. મસ્ત મજાના દર્શન કરી લીધા હે. હું ને મારા મમ્મી બે આવ્યા હે. કેવાનું મંદિર છે?
દર્શન swaminarayan.
હા, એવું છે, swaminarayan નું છે.
એટલો મસ્ત મજાના બગીચા,
ને બીજે ઘણા મંદિરો હતા.
બહુ મંદિર છે.
અને અમે અત્યારે ઉપર ઊભા છે ને, જો અહીંથી હેઠેનો બધો વ્યૂ દેખાડું તમને. જ્યારે અહીંથી સીડીથી હેઠું જવાય, બાકી આમ પાછળ એક કંઈક છે. બાકી જો અહીં મસ્ત મજાનો હેઠો બગીચો, આવું બધું છે. અહીંયા મંદિર છે, બરાબર. આ બધું ગાર્ડન છે, બહુ મસ્ત મજાનું. ફોટા બોટા પાડવાની મજા આવે. ચાલો અહીં જો ફોટા બોટા પાડીને આ મંદિર છે એમાં દર્શન કરી આવ્યા. ચાલો હવે આગળ જઈ. તમે જોવો ખાલી બગીચો કેમ હે, ઓહો ભાઈ, એમ થાય કે જોયા જ રાખે. અને ફોટા મસ્તી ના આવે છે ભાઈ ગાર્ડનમાં. અને આ મોટું બધું મંદિર છે, જો બહુ વિશાળ મંદિર છે. બાકી બગીચો બગીચો હોય, ફોટા બોટા પાડવા હોય, રખડવું હોય તો આવજો અહીં. અહીંયા જો બેહવાનું હોય મહેંદીનું ને એવું બધું. અને અહીંયા બાજુમાં છે હાથીડા. તો આપણે jamnagarથી આવી ગયા છે. અહીંયા આપણી ગાડી પડી છે અને બીજા નંબરમાં અહીંયા આપણે લાઈનનું હાલે છે. આમાં લાઈન એક નિહારે પાણી પહોંચાડવાનું છે ને એ અમે પહોંચાડી છે. બાકી જો હું બેઠો છું, મસ્ત મજાનો છાંયો છે આપણે, બરોબર મસ્ત છાંયો આવે ને. આ ભાઈ જો મંડાણો છે, બે ત્રણ જગ્યાએ લાઈન તોડીને જોવાનો તો પાણી કેટલે પૂગે. બાકી ચા પાણી જમાવટ ભાઈ આપણે હોય અહીંયા કંઈ ઘટે નહીં. બાજુવાળી વાળી વાળા જો અહીંયા લાઈન તૂટી હતી ને ત્યાં પાણી આવી ગયું છે ને હવે હાંધો મારીને આગળ જાય, પણ નિહાળે પાણી નથી પહોંચતું હજી. હું વાંધો હોય કંઈ ખબર જ નથી પડતી, કદાચ મોટરનો પ્રેશર ઓછો પડે છે, બરાબર. તો ચાલો હવે આગળ જઈએ.
હવે રાતનો સમય થઈ ગયો ને અહીંયા પાણી આવી ગયું. જો આપણે ઓલો વાલ ફિટ કર્યો હતો ને ત્યાં પાણી હેરખું થઈ. હવે ટાંકાનો પ્રેશર મૂક્યો હોય તો હવે આપણે આગળ જોવા જઈએ. જો આ નિહારે છે, નિહારે આટલું આટલું જ પાણી આવે છે, વધારે નથી આવતું. હવે કાલે હવે કંઈક કરીએ, બરાબર. તો ભાઈ અત્યારે સાંજના વાગી રહ્યા છે બે, બરાબર બે વાગી ગયા છે અને વરસાદ ફૂલ આવ્યો છે અને ગાજવીજ ફૂલ થાય છે. હવે તો વરસાદ વયો ગયો છે, જો દેખાડું, જો હજી ગાજવીજ ફૂલ થાય છે ને હું તો ઓફિસે જ છું અત્યારે, બરાબર. નહીં હવે તો વયો ગયો, બાકી ભારી આવ્યો ભાઈ બીજી જાત. આ કેમેરામાં તો કઈ આપણે દેખાશે નહીં, અંધારું છે, લાઇટ વહી ગઈ છે, બરાબર. તો હાલો હવે ડાયરેક્ટ આપણે સવારે મળ્યા, શુભ સવારે. બીજો ત્રીજો ચોથો કેટલામો દી થઈ ગયો મને ખબર નથી, બરાબર. તો અત્યારે ગામમાં હોય ને હવે આજે વાઈવે જવાનું, ગામ વાડીએ જવાનું છે, વાઈવે અને વાઈવની અંદર ઉતરીને જોવું છે કેવી વાઈવ છે. તો હાલો તમને બતાવી દઈશ. તો આપણે કૂવામાં આવી ગયા ને, કૂવો બહુ ઊંડો છે, જો ઊંડાઈ તો જોવાની બહુ જાજો ઊંડો થઈ ગયો. અને જો આ છે ને આમાં તરી તરી જાય અને આમાં પાણી જો આમાં નિયારમાં છે અને બીજા નંબરમાં કે આ પાણા છે ને એને હેઠું રહી ગયું, ભડાકો આપણે કર્યો ને એટલે ઊંડાઈ એને હેઠું પાણી રહી ગયું. આટલી કહેવાય નહીં કે બહુ મસ્ત, બરાબર. તો જાય છે કેરીયું માથે ધીરે ધીરે. આ પણ આ કોઈ જોઈએ નહીં, આપણું ધ્યાન કેરીયા સામું જ હોય, આ કોઈને ફેર જ ના પડે કંઈ, બરાબર. તો એવું છે. જો આ કેમ ભરે છે જોયા રાખો તમે તમારે થોડીક વાર. આ ચટુ બારે આવી ગયા છે. આ ચટુ આવે છે, હાલો દેખાડે, સારી મજા આવી છે. આવે છે તો ફોન આવે પણ પછી આપણે ઉપર અહીંયા ટોટા પડ્યા છે, ટોટા આવે છે.